સ્ટેટ વિજિલન્સ ટીમે ભાવનગરમાં રેડ કરી દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. બોરતળાવ પોલીસ મથક વિસ્તારમાં વિજિલન્સ ટીમે રેડ કરતા પોલીસ તંત્રમાં હડકંપ મચ્યો હતો. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને વિજિલન્સ ટીમ દ્વારા દેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. સ્ટેટ વિજિલન્સ ટીમે શહેરના કુંભારવાડા ખાતરવાડીમાં આવેલી દરગાહ પાસે રહેતા જુબેદાબેન શેખના રહેણાંકી મકાન પાસે સ્ટેટ વિજિલન્સ ટીમે રેડ કરી હતી, જે રેડ દરમિયાન દેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. વિજિલન્સ ટીમે કરેલી રેડમાં દેશી દારૂના થેલા અને બાચકા મળી કુલ રૂપિયા બે પોઈન્ટ બાણું લાખનો મુદ્દામાલ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખની મત્તા કબજે કરી હતી. વિજિલન્સની ટીમે દેશી દારૂ અંગે યાકુબભાઈ શેખ, સુરેશભાઈ ચૌહાણ, રસુલભાઈ શેખ, મહેબૂબ મિયા શેખ, સોહિલભાઈ શેખ અને જુબેદાબેન શેખ અને શંકરભાઈ નામના શખ્સનું નામ ખુલવા પામ્યું હતું, જેમાંથી પોલીસે કુલ પાંચ શખ્સોની અટકાયત કરી અને તમામ સાથે પ્રોહિબિશન કલમ હેઠળ ગુનો દાખલ કરી બોર તળાવ પોલીસ મથક ખાતે સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.